તો નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે બનાવવાની છે પીવાની ખીચડી, જેના માટે અમે અત્યારે અહીંયા બધું ક્રશ કરી રહ્યા છીએ. અત્યારે ફુલેવર ક્રશ થઈ રહ્યો છે, આદુ, મરચાં, ડુંગળી અને કોબી આ બધી રીતે ક્રશ થઈ રહ્યું છે. અને આ 25 વ્યક્તિઓ માટે આ પીવાની ખીચડી વાડીની અંદર અત્યારે સાંજના સમયે બની રહી છે. અને આ બધી મહેફિલ છે ને, બધા મિત્રો સાથ હોય ને ત્યારે થતી હોય છે. અત્યારે આપણે ચૂલો પ્રગટાવી દીધો છે અને સરસ મજાનું બધી વસ્તુ અહીંયા આપણે મેં ગોઠવી દીધી છે, તમે જોઈ શકો છો. આમાં ફુલેવર છે, ડુંગળી છે, કોબી છે, પછી આદુ, મરચાં અને કોથમરી અને ટમેટાં. એ આ છૂકા ખડા મસાલા છે, સિંગ છે, કાજુ છે, લીલવા દ્રાક્ષ છે અને આ નીચે બટેકા, દૂધી અને રીંગણા એની કટકી હતી. અત્યારે આપણે ખડા મસાલો નાખી દીધો છે, તેલ આવી ગયું એટલે. તેની અંદર 3-4 લવિંગ હતા અને 2-3 બાદિયા, તજ અને તમાલપત્ર, આટલી વસ્તુ નાખી દીધી છે. અને સરસ મજાનું આખું જીરું આપણે 3 ચમચી જેટલું નાખ્યું છે. 500 ગ્રામ સિંગ તેલ લીધેલું છે. અને સરસ મજાનું આ વઘાર થાય ને એટલે હવે આપણે લીલો વઘાર નાખશું, જેમાં મીઠો લીમડો, મરચાં અને આદું. મરચાં આપણે 250 ગ્રામ લીધા છે અને આદું છે તે 50 ગ્રામ છે અને તેને સરખી રીતે સાંતળી લઈએ. ત્યારબાદ એક પછી એક આપણે બધો અલગ અલગ ગ્રેવી છે એ નાખતા જઈશું. બને ત્યાં સુધી આનું કટિંગ આપણે ઝીણું રાખેલું છે. અત્યારે આપણે ડુંગળી એકદમ ક્રશ કરેલી છે, જો ગ્રેવી નથી કરેલી, એટલે એને આમ ડુંગળી નાખી દેવી. એટલે 2-3 સેકન્ડ પછી પાછું બીજું વસ્તુ નાખશું અલગ અલગ. ડુંગળી સતળાઈ જાય એટલે ત્યારબાદ આપણે અલગ અલગ જે આપણે કટિંગ કરીને રાખ્યું છે તે બધા બકાલા એક પછી એક નાખતા જવાના છે. સરસ રીતે સતળાઈ રહી છે. અને હવે આપણે કોબી આવી ગઈ છે એટલે કોબી નાખી દઈએ. ડુંગળી 1 કિલો હતી, કોબી 1 કિલો છે, ફુલેવર 1 કિલો છે. આ બધી વસ્તુ છે ને મિત્રો, હું તમને વજન સાથે કહું છું ને, 25 વ્યક્તિઓ માટે પીવાની ખીચડી બની રહી છે. ડુંગળીને કોબી અને ફુલેવર ત્રણ વસ્તુ આપણે નાખી છે. અને હવે છે ને આપણે એની અંદર નાખી દઈશું ફુલેવર. સોરી, ફુલેવર પહેલાં આપણે નાખ્યો નહોતો, ફુલેવર. અને ફુલેવર એકદમ ક્રશ કર્યો છે કટરની અંદર, મીડિયમ સાઇઝનો. પીવાની ખીચડીમાં તમે જેટલું કટિંગ ઝીણું કરશો ને મિત્રો, એટલું તમને ખાવાની મજા આવશે. અને આ ખીચડી છે ને બહુ મજા આવે ને. અને આ ઉનાળામાં આ ખીચડી ખાવ ને 2 કલાક થાય ને તમારે હજમ થઈ જાય અને ખાવાની તમને મોજ આવી જાય એવી ખીચડી બને છે. તે પહેલાં તમને કહી દઉં કે આપણે દાળ છે ને એ 2 જાતની લીધેલી છે. અંદર આપણે જરૂરિયાત મુજબ મીઠું નાખી દઈએ. 5થી 6 ચમચી જેટલું મીઠું અત્યારે હું નાખીશું, પછી જરૂરિયાત મુજબ નાખશું. ને હવે આપણે થોડાક લીલા વટાણા છે જે આપણે ફોલી રાખ્યા હતા તૈયાર, એટલે એ પણ નાખી દઈએ.
આ લીલા વટાણા છે ને એ 250 આપણે લીધા હતા અને ફોલીને કમ્પ્લીટ કરીને આપણે અંદર નાખી દીધા. તેને મિક્સ કરી દઈએ. મીઠું નાખ્યું ને એટલે આપણને શેડવામાં એકદમ ઇઝી પડશે. હવે તેમાં શિંગદાણા નાખશું. જ્યાં 150 ગ્રામ શિંગદાણા છે. હવે થોડીક હળદર નાખી દઈએ અંદર. મીઠું નાખ્યું એટલે સડવામાં એકદમ આપણને ઇઝી પડે. મીઠું શું છે કે બધું બકાલું એકદમ સરસ રીતે સડી જાય. થોડુંક મરચું નાખી દઈએ અંદર. મરચું આપણે 50 ગ્રામ લીધું છે, કેમ કે અહીંયા છોકરાઓ સાથે હતા એટલે બહુ તીખી નહોતી કરવાની. આની અંદર જો દૂધી છે, બટેકા છે અને રીંગણા છે, એકદમ મીડિયમ કટકી કરેલી છે, તમે જોઈ શકો છો. અને પાણીમાં પલાળીને આપણે આ રાખવાની હોય છે અને સરસ રીતે મિક્સ કરી દઈએ અંદર. હવે છે ને આ દાળ છે ને 300 ગ્રામ મગસડી દાળ છે, 300 ગ્રામ સામે તુવેર દાળ છે અને 300 ગ્રામ છે ને અંદર ફોતરાવાળી મગની દાળ છે. ટોટલ 900થી 950 ગ્રામ છે અને 6 લીટર પાણી નાખ્યું છે અંદર આપણે. આ દાળ છે ને 1 કલાક અગાઉ પલાળી દીધી. હવે આપણે કાજુ નાખી દીધી, લીલવા દ્રાક્ષ નાખી દીધા, બે 100-100 ગ્રામ લીધું. ટમેટા અડધા અત્યારે નાખવાના, અડધા પછી નાખવાના છે. અને અત્યારે થોડો એવો ગરમ મસાલો નાખ્યો છે. મસાલો છે ને ટોટલ 10 ગ્રામ વજન લીધેલો છે. હજી આપણે પાણી જરૂરિયાત મુજબ ઉમેરતું જવાનું. અત્યારે ધાણા જીરું નાખી દઈએ અને બધું વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું છે. આ પીવાની ખીચડી છે ને મિત્રો, એકદમ જોરદાર બને છે. જેને જેને ખાધી હોય કોમેન્ટ તો જરૂર કરે જ જો. આની પહેલાં આનંદભાઈને આ આપણે ત્યાં આવેલા ત્યારે આપણે બનાવી હતી. અને આમ તો આ બુધેલ ગામની પ્રખ્યાત છે, પણ હવે અત્યારે એમ બધા બનાવે છે અડખે પડખે બધા. જો પહેલાં આપણે નાખ્યું પાણી, હવે પાછું 3-4 લીટર જેટલું નાખ્યું અને થોડોક એવો ગોળ નાખી દઈએ 150 ગ્રામ જેવો. અને હવે આને ઢાંકી દેવાનું છે. અને જો આ 10 મિનિટ પછી આપણે ખોલ્યું એટલે એકદમ જોરદાર રીતે દાળ સડવા મણી છે અંદર. બધું બકાલું પણ વ્યવસ્થિત સડી રહ્યું છે. જે લોકોએ રાત્રિ પ્રોગ્રામમાં આ પીવાની ખીચડી ખાધી હોય ને તેને તો કંઈ કહેવું જ નહીં પડે કે આ કેટલી સડી છે. આ મિત્રો 60થી 70% ખીચડી અત્યારે સડી છે. 15-20 મિનિટ બાદ ખીચડી સડતા 45 મિનિટથી એ 1.5 કલાક જેવો સમય લાગે છે. કેમ કે તમે કેટલા વ્યક્તિની બનાવો છો એની ઉપર નિર્ભર હોય છે. પછી તાપ તમે કેવો રાખો છો, ફાસ્ટ તાપે રાખ્યો કે ધીમે તાપે રાખો. અત્યારે તાપ આપણે હાવ ધીમો કરેલો છે. અને અત્યારે હું તમને બતાવી રહ્યો છું ને આ 70% જેવી ખીચડી આપણી છડી છે. હવે થોડુંક એવું આપણે છે ને એની અંદર પાણી ઉમેરી પછી આપણે ચોખા પણ ઉમેરશું ઘડીક રહીને.
કેમ કે ખીચડીને જોવી પડે વારા ઘણીએ ઢાંકીને ખોલીને, કેમ કે તમારું જે બકાલું છે એ છેડ્યું હોય અથવા બહુ ઉકાળ આવે તો વચ્ચે સોંટે નહીં, આનું ખાસ ધ્યાન રાખવું પડતું હોય છે. હવે જે આપણે અત્યારે તમને બતાવી રહ્યો છું ને એમાં હવે આપણે ચોખા નાખવાના છે. આપણે છેલ્લે ચોખાને આપણે પલાળી દીધા છે, ખીચડિયા ચોખા લીધેલા છે, એ આપણે 800 ગ્રામ નાખવાના છે. ઘણી જગ્યાએ અમે 500 ગ્રામ એ નાખતા હોય ચોખા, આમ આપણે 800 ગ્રામ નાખવાના છે. સરસ મજાની ખીચડી ચડી રહી છે. અને હવે અત્યારે આપણે લીંબુનો રસ, 4 નંગ લીંબુનો રસ નાખ્યો છે. તમે તમારી ખટાશ મુજબ તમે રસ ઉમેરી શકો છો. હવે તેને મિક્સ કરી દઈએ. અને જે હવે પાણી જે છે ને એ 3 લીટર જેટલું પાણી નાખવાનું છે. અને હવે આ પાણી છે ને ફાઇનલ ખીચડી છે. હવે આની અંદર આપણે જે ચોખા પલાળેલા હતા 1 કલાક અગાઉ તે નાખી દેવાના છે. 800 ગ્રામ ચોખા આપણે પલાળેલા હતા. અને હવે આને છે ને આપણે સીબું ઢાંકવાનું નથી, ખુલ્લામાં તે આમનામ રાવા દેવાનું છે અને ધીમા તાપે શેડવવાનું છે. હવે જે આપણે ટમેટાં રાખ્યા હતા ને તે પણ અંદર નાખી દેવાના છે, જેથી કરીને તમને ખાવાનો ટેસ્ટ પણ ખટમીઠો લાગશે જ તે. આની અંદર આપણે બે જાતની દાળ નાખી છે, એક મગ ફોતરાવાળી અને એક ફોતરા વગરની. ટોટલ મગની જ દાળ છે અને બાકી તુવેર દાળ, બાકી કોઈ પણ દાળ બીજી નાખી નથી. અને તોય પણ ખાવાની તમને મજા આવે ને એવી આપણે ખીચડી તૈયાર થઈ ગઈ. 10 મિનિટ બાદ આપણા ચોખા ચડી ગયા છે. હવે ખીચડી આપણે નીચે ઉતારી લઈએ. ત્યારબાદ હવે કોથમરી નાખીને ટેસ્ટિંગ કરીને બતાવીએ, કેમ કે ખીચડી હોય ને એમાં કાંઈ ઘટે જ નહીં. જુઓ તમે, એકદમ જોરદાર. હવે આપણે ટેસ્ટિંગ કરીને બતાવીએ. હવે મારા મિત્રો સર્કલ બધા ભૂખ્યા થયા છે, કેમ કે અમે ખીચડીનો પ્રોગ્રામ 7 વાગ્યે ચડાવ્યું હતું અને અત્યારે ઓલરેડી 8:30 થઈ ગયા છે. અને ખીચડીની ડીશ તમે જોઈ શકો છો, એકદમ ઢીલી અને પીવાની ખીચડી. તો અહીંયા મારા મિત્રો બધા આવી ગયા હતા અને બધાએ ટેસ્ટ કરી અને મને જણાવ્યું કે ગોપાલભાઈ મજા આવી ગઈ ખરેખર, અને બધાએ ખાધી ખૂબ. અને જેને જેને ખાધી છે એની કોમેન્ટ તો કરજો. અને મોજ આવી જાય ને તેવો પ્રોગ્રામ હતો. તમે આવો પ્રોગ્રામ કરતા હો તો એકવાર જરૂર.